નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ કાળજુ કંપાવનાર ઘટના સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે જમવાનું સ્વાદિષ્ટ ન બનાવતા પતિએ પત્નીનું ગળું દબાવી હત્યા કરી હોવાની સનસનાટી ઘટના અમદાવાદમાંથી સામે આવી છે. ત્યારે મિત્રો, પત્નીની હત્યા કરીને પતિ નરોલ પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો અને કહ્યું કે મેં મારી પત્નીની હત્યા કરી છે. ત્યારે મિત્રો, આરોપીનું નામ પ્રદીપ વણકર છે, જેણે પોતાની પત્ની પ્રજ્ઞાની હત્યા કરીને નરોલ પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે નરોલ સહવાડી વિસ્તારમાં પ્રભુનગરમાં સાત સપ્ટેમ્બરની રાત્રે પત્ની પ્રજ્ઞાની ગળે ટૂંપો આપીને હત્યા કરીને આરોપી પતિ પ્રદીપ વણકર નરોડા પોલીસ સ્ટેશનમાં પહોંચીને પોતે પત્નીની હત્યા કરી હોવાનું કબૂલાત કરી હતી. ત્યારે મિત્રો, જેથી નરોલ પોલીસ સ્ટેશન એક ટીમ આરોપીને સાથે રાખીને નિવાસસ્થાને પહોંચી ત્યારે પ્રજ્ઞાની હત્યા કરેલી મૃતદેહ મળી આવ્યો હતો. પતિ પત્ની વચ્ચે જમવાનું સ્વાદિષ્ટ ન હોવાના કારણે આ ઝઘડો થયો હતો. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.